નમસ્કાર, આપ જોઈ રહ્યા છો CN live Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. એસ જી હાઇવે પર દબાણ હટાવતી એએમસીની ટીમ પર હુમલો, ત્રણ આરોપીઓ સામે સેટેલાઇટ પોલીસે ગુનો દાખલ કર્યો.
અમદાવાદના એસ જી હાઇવે પર ઇસ્કોન બ્રિજ નજીક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની દબાણ હટાવ શાખાની કાર્યવાહી દરમિયાન સરકારી કર્મચારીઓ પર હુમલો કરવાની ગંભીર ઘટના બની છે. મંગળવારે બપોરે આશરે એકને પિસ્તાલીસ કલાકે દક્ષિણ પશ્ચિમ ઝોનની એસ્ટેટ વિભાગની ટીમ શિવાલિક શિલ્પ બિલ્ડિંગ નજીક દબાણ દૂર કરી રહી હતી. તે સમયે ત્રણ વ્યક્તિઓએ તેમને અટકાવ્યા હતા. જપ્ત કરેલો સામાન પાછો માંગવા આવેલા આરોપીઓ પ્રેમસિંહ યાદવ, જયસિંહ યાદવ અને ચરણસિંહ યાદવે કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો. આ ઘર્ષણ દરમિયાન વાત એટલી હદે વણસી ગઈ કે આરોપીઓમાંથી એક વ્યક્તિએ કર્મચારી વિશલભાઈ દીપકભાઈ પટણીના માથા પર લાકડી વડે કથિત રીતે હુમલો કર્યો હતો, જેના કારણે તેમને માથામાં લોહી નીકળતી ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્ત કર્મચારીને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આરોપીઓએ અધિકારીઓ અને કર્મચારીઓને ગાળો ભાંડી હતી અને ધમકીઓ આપીને તેમની કાયદેસરની ફરજ બજાવવામાં અવરોધ પેદા કર્યો હતો. ઘટના બાદ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવતા સેટેલાઇટ પોલીસની ટીમ તુરંત સ્થળ પર પહોંચી હતી અને બંને પક્ષોને પોલીસ મથકે લઈ ગઈ હતી. એએમસીના અધિકારી દ્વારા દાખલ કરાયેલી પ્રાથમિક માહિતી અહેવાલના આધારે સેટેલાઇટ પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતા અને ગુજરાત પોલીસ અધિનિયમની સંબંધિત કલમો હેઠળ સરકારી ફરજમાં અવરોધ, હુમલો અને ગુનાહિત ધમકી આપવા બદલ ગુનો નોંધ્યો છે. મહાનગરપાલિકાના કર્મચારીઓ પર થયેલા હુમલાને કારણે દબાણ હટાવ કામગીરીના જોખમો ફરી એકવાર સામે આવ્યા છે.